જેમ ખબર નહીં, પણ હું મોદી સાહેબને જોઉં એ તો નોર્મલ વસ્તુ છે કે એમના મારા જેવા કરોડો વ્યક્તિઓ જોતા હશે, પણ જ્યારે મોદી સાહેબની મારા ઉપર નજર પડી અને હું ખૂબ જ ભાવ વિભોર બની ગઈ બેન. આજે હું ઈષ્ટદેવને માનું છું તો ઈષ્ટદેવ મારી સમક્ષ આવીને કોઈ કાર્ય નથી કરતા, પણ એ કોઈ જેમ કહેવાય ને કોઈ વ્યક્તિએ કોઈ દેવદૂતને મોકલ્યા, બસ આ મોદી સાહેબ છે ને એ દેવદૂત સમાન જ છે. આપણે જેમ ભોળાનાથને પ્રાર્થના કરતા હોઈએ કે પ્રભુ આ સર્વજ્ઞ દેશમાં શાંતિ જળવાઈ રહે, સારા સારા સૌ સુખેથી રહે, શાંતિથી રહે, બસ આ જ વસ્તુ આપણે પ્રભુ પાસે માંગતા હોઈએ અને એ જ ઈચ્છાઓ મોદી સાહેબ પૂરી કરી રહ્યા છે. આજે આપણે કોઈ વ્યક્તિને ગમાડવું અને એને પૂજવું એ બંનેમાં ફરક છે અને હું ખરેખર મોદી સાહેબને પૂજું છું. તમે કોઈ કાર્ય કરશો તો તમારાથી ભૂલ થશે, જો કોઈ કરશે જ નહીં તો ભૂલ થવાની જ નથી. એટલે મોદી સાહેબના, અને હકીકત કહું ને તો કોઈ વ્યક્તિ જ્યારે તમને ગમતું હોય ને ત્યારે તમને એનામાં ગુણો જ દેખાય, એનામાં શું અવગુણ છે એ તમને ક્યારેય દેખાતા જ નથી.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આંસુ, માણસને ત્યારે આંસુ આવે જ્યારે એ ખૂબ ભાવુક થઈ જાય. આંસુ એક એવી સંવેદના છે કે જ્યારે તમે ખૂબ દુઃખી હોવ કે પછી તમે ખૂબ ખુશ હોવ ત્યારે તમને આંસુ આવી જતા હોય છે. આપણે નેતાઓ માટેનો પ્રેમ ખૂબ જોયો છે, એટલે એક સમય એવો હતો કે ઇન્દિરા ગાંધી માટે લોકો એમને મળવા માટે ક્યાં ક્યાં દૂર દૂરથી આવતા હતા. ઇન્દિરા ગાંધીને જોઈને નતમસ્તક થઈ જતા હતા. એ સમય પણ આપણે જોયો છે કે અટલ બિહારી વાજપેયી જ્યારે સ્પીચ આપવા માટે આવે તો ગામડે ગામથી લોકો આવી અને એમને સાંભળવા માટે આવતા હતા. એવો જ કંઈક પ્રેમ અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે પણ છે. હમણાં જ Nikolમાં એમનો રોડ શો થયો અને એની તસવીરો ખૂબ વાયરલ થઈ. એમાંથી એક તસવીર જે ખૂબ વાયરલ થઈ, જેની ખૂબ ચર્ચા થઈ, એ હતી કે એક બેન છે, હાથમાં થાળી છે, પ્રધાનમંત્રી બેક સાઈડથી છે અને બેન દેખાય છે, આંખમાં આંસુ છે અને હાથમાં થાળી લઈ એમના સ્વાગત માટે ઊભા છે. એ બેન સાથે વાત કરવી છે અને સમજવું છે કે પીએમ માટેનો આટલો પ્રેમ કેમ હતો, એ દિવસે એમને શું જોયું જેનાથી એમને આંસુ આવી ગયા. પહેલાં તો thank you so much, તમે અમને સમય આપ્યો અને તમારો પરિચય આપો પહેલાં.
જય માતાજી બેન, મારું નામ વિલાસબા ભૂપેન્દ્રસિંહ સિસોદિયા છે અને અમે અમદાવાદમાં અહીંયા અમે ફેમિલી સાથે રહીએ છીએ. બસ.
હા, એ દિવસે મતલબ Nikolમાં હું આગલા દિવસ 2-3 દિવસ આવી કે જ્યારે પ્રધાનમંત્રી આવવાના હતા તો અહીંયાના લોકો ખુશ ખૂબ હતા, પણ એ દિવસની તસવીર તમારી ખૂબ વાયરલ થઈ જેમાં તમારા આંખમાં આંસુ છે, હાથમાં થાળી છે, પ્રધાનમંત્રીને જોવા માટે અહીંયા ઊભા હતા. તમે તમારા ઘરની પાસેથી જ નીકળ્યા એકદમ.
જી, એ અમારા ઘરની આંગણમાં જ અમે અંદર ઊભેલા જ હતા અને મોદી સાહેબ આવવાની બસ થોડી ક્ષણોની વાર હતી અને પછી અચાનક જ બસ આમ અમારા રિલેટિવ બધા ભેગા થયા હતા અને પછી અચાનક જ મને એમ થયું કે હું ભોળાનાથને માનું છું, તો મને એમ થયું કે હું ભોળાનાથની જેમ જ જો મોદી સાહેબને માનતી હોઉં તો મારે એમની પણ આરતી ઉતારવી જોઈએ. અને બસ મને થોડી ક્ષણો પહેલાં જ મને આરતી ઉતારવાની ઈચ્છા થઈ અને મેં આરતી ઉતારી એમની.
તમે એવું કહ્યું કે તમે ભોળાનાથની જેમ જ પ્રધાનમંત્રીને માનો છો, અને કેમ આટલો બધો પ્રેમ એમના માટે, આટલી બધી લાગણી કેમ?
જી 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 મેડમ. એનું રીઝન એ પણ છે કે આપણે જેમ ભોળાનાથને પ્રાર્થના કરતા હોઈએ કે પ્રભુ આ સર્વજ્ઞ દેશમાં શાંતિ જળવાઈ રહે, સારા સારા સૌ સુખેથી રહે, શાંતિથી રહે, બસ આ જ વસ્તુ આપણે પ્રભુ પાસે માંગતા હોઈએ અને એ જ ઈચ્છાઓ મોદી સાહેબ પૂરી કરી રહ્યા છે, જે આપણા દરેક વ્યક્તિઓ માટે આજે જે કરી રહ્યા છે આપણા દેશ માટે, કે જે કોઈ પણ એ પછી સર્જિકલ સ્ટ્રાઇક કહો કે પછી આજે ટૂંકમાં હમણાં થોડા સમય પહેલાં જ જે સિંદૂરનું બની ગયું, એ બધા એવા તો કદાચ હજારો કાર્યો હશે જે એમણે કર્યા હશે.
હમ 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 હમ
એટલે જ હું એમને એટલું માન એટલા માટે આપું છું કે જેમ ભગવાન આપણા કાર્યો કરે છે એ મોદી સાહેબ પણ આપણા કાર્યો કરે છે. પણ ભગવાન આપણી સમક્ષ નથી આવી શકતા, પણ મોદી સાહેબ તો આપણી સમક્ષ છે ને.
હમ
બસ.
એ દિવસે આરતીની થાળી લઈને ઊભા હતા, પ્રધાનમંત્રી પસાર થયા ત્યારે શું લાગણી હતી? કારણ કે આંખમાં આંસુ આવી ગયા હતા. આંસુ માણસને ત્યારે આવે જ્યારે ખૂબ ખુશ હોય, ખૂબ દુખી થઈ જાય. તમારે કેવી લાગણીઓ હતી જ્યારે પ્રધાનમંત્રીને તમે જોયા?
જી મેમ, કારણ કે આમાં આપણે ભગવાનને પ્રત્યક્ષ નથી જોઈ શકતા. આપણને ખબર છે દીપ દેવતા છે, સૂર્યનારાયણ દેવ છે, આ બધા પ્રત્યક્ષ દેવ છે.
હમ
પણ આજે હું ઈષ્ટદેવને માનું છું તો ઈષ્ટદેવ મારી સમક્ષ આવીને કોઈ કાર્ય નથી કરતા, પણ એ કોઈ જેમ કહેવાય ને કોઈ વ્યક્તિએ કોઈ દેવદૂતને મોકલ્યા.
હમ
બસ આ મોદી સાહેબ છે ને એ દેવદૂત સમાન જ છે.
હમ હમ
ભગવાને જ એમણે કદાચ આપણા સમાજના શુભ કાર્યો માટે કે સમાજની સુરક્ષા માટે એ મોદી સાહેબને મોકલ્યા છે ભગવાને. તો આજે મોદી સાહેબ જ્યારે અહીં આવવાના હતા થોડી ક્ષણ પહેલાં તો કદાચ મને પણ નહોતી ખબર કે આટલી નજીકથી હું એમના દર્શન કરી શકીશ.
હમ
પણ જ્યારે હું આરતી લઈને ગઈ અને પોલીસકર્મી ભાઈઓએ પણ મને આગળ કરી કે બેન તમે આગળ જાઓ, અને હું આગળ જઈને જ્યારે હું આરતી ઉતારવા લાગી, જ્યારે મોદી સાહેબ મને નજીક આવતા દેખાયા અને મને પોતાને પણ નથી ખબર કે ક્યારે મારી આંખોમાંથી અશ્રુ સરી પડ્યા.
હમ
અને જેમ ખબર નહીં પણ હું મોદી સાહેબને જોઉં એ તો નોર્મલ વસ્તુ છે કે એમના મારા જેવા કરોડો વ્યક્તિઓ જોતા હશે, પણ જ્યારે મોદી સાહેબની મારા ઉપર નજર પડી અને હું ખૂબ જ ભાવ વિભોર બની ગઈ બેન.
હમ
અને આજે પણ હું એ સીન યાદ કરું છું ને મને એટલો અંતર આત્માથી હું ખૂબ ખુશ છું કે મોદી સાહેબે મારી સામે દ્રષ્ટિ કરી, જય માતાજી કર્યા.
હમ
આ મારા માટે ખૂબ જ ખૂબ જ ખૂબ જ અનમોલ ઘડી હતી.
અત્યારે પણ થોડા થોડા આંસુ તો આવી રહ્યા છે આંખમાં ખુશીના.
હા, એટલે ખરેખર, અને ખરેખર બેન હું કદાચ જીવીશ ને ત્યાં સુધી હું આ ક્ષણને ક્યારેય નહીં ભૂલી શકું.
હમ
હું નહીં, મારા પરિવારના દરેક સભ્યો ક્યારેય આ ક્ષણને નહીં ભૂલી શકે.
હમ હમ પરિવારમાંથી કોઈ પોલિટિક્સમાં ખરી? તમને ઇન્ટરેસ્ટ પોલિટિક્સમાં કેવી રીતના આવ્યો? પ્રધાનમંત્રીને કેવી રીતના તમે જુઓ છો? તમને આટલા બધા પસંદ આવે છે એ તો?
હા, જેમ કે દરેક વ્યક્તિના જીવનમાં કોઈ વ્યક્તિ આઈડલ હોય અને હું મોદી સાહેબને આઈડલ માનું છું.
હમ
આઈડલ એટલા માટે કે આપણે જે વ્યક્તિ જેમ આપણે ઈચ્છતા હોય ને કોઈ મારું આ કાર્ય કરે કે કોઈ મને ગમી જાય, મોદી સાહેબ એવા વ્યક્તિ છે ને કે જેમણે એક એક વ્યક્તિ માટે સારું કાર્ય કર્યું છે. આજે આપણા સમાજમાં સ્વચ્છતાને લઈને કહો કે સાક્ષરતા અભિયાન કહો, મહિલાઓ માટે કહો, દીકરીઓ માટે કહો કે દેશ માટે, જવાનો માટે, જે જે એમણે જે પ્રતિજ્ઞા લીધી કે જે બોલ્યા કે હું આમ કરીને બતાવીશ અને એ કરીને બતાવ્યું છે. અને એટલે જ એ મને કહેવાય ને કે આજે આપણે કોઈ વ્યક્તિને ગમાડવું અને એને પૂજવું એ બંનેમાં ફરક છે. અને હું ખરેખર મોદી સાહેબને પૂજું છું અને મને ખરેખર ખૂબ જ ગમે છે. એનું રીઝન એ પણ છે કે એ દરેક કોઈ જ્ઞાતિને કે એવું પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ ઉપર એ નથી ભાર મૂકતા. એ દરેક વ્યક્તિને સાથ આપે છે, દરેક વ્યક્તિના માટે સારા કાર્યો કરે છે. બસ, અને મને એટલા માટે જ એમના પ્રત્યે ખૂબ ખૂબ અને ખૂબ જ માન છે.
રાજનીતિના એવા કોઈ બીજા ચહેરા ખરી, પહેલા હોય કે અત્યારના હોય, જેના માટે આટલું બધું માન તમને હોય, પ્રધાનમંત્રી સિવાય?
હા, હું આમ જોવા જાઉં તો અટલજી છે, એમને પણ માનું છું. પછી એના પછી આપણે હું સુસ્મિતા સ્વરાજ, એમને પણ માનું છું. મને ગમે છે બધા, કહેવાનો મતલબ કારણ કે એ લોકો આપણા દેશ માટે સારું કાર્ય કરે છે, આપણા માટે કોઈ સારા સારા કહેવાય ને કે એક સમિતિઓ બનાવે કે કોઈ પણ વસ્તુ, તો એ બધું એ કાર્ય કરે છે. પણ મોદી સાહેબ છે ને એ તો એટલો તટસ્થતાથી એના ઉપર અમલ મૂકે છે અને જે આપણા જવાનો ઉપર એ લોકો કરે છે, જે બીજા દેશના અને મહિલા ઉપર કર્યું, જે હમણાં ટૂંકમાં આપણે સિંદૂરનું આપણે જોયું, તો એ જે એમનો જે બદલો લે છે ને એ એક દિલમાં ઘર કરી જાય છે કે જે લોકો આપણને પ્રતાડિત કરે છે, આપણે કોઈને તકલીફ આપવા નથી માંગતા. આપણો દેશ ક્યારેય, આપણા દેશના કોઈ પણ વ્યક્તિ કોઈ એવું નથી ઈચ્છતા કે આપણે આમને તકલીફ આપીએ, પણ જો એ લોકો આપણા ઉપર કોઈ પણ અત્યાચાર કરે છે, કંઈ પણ કરે છે ને, તો મોદી સાહેબ એનો જડબાતોડ જવાબ આપે છે અને આ વસ્તુ મને ખૂબ ગમે છે.
એ દિવસે પ્રધાનમંત્રી સાથે વાત થાત તો શું વાત કરત તમે?
એ તો કદાચ ઇમ્પોસિબલ છે.
તમે વિચાર્યું જ નહીં હોય કે આવું ક્યારે થશે.
ક્યારેય નહીં. મેં તો એટલું પણ નહોતું વિચાર્યું કે આટલી નજીકથી મને એમના દર્શન કરવા મળશે, કારણ કે અમે તો અમારા ગેટની અંદર ઊભેલા હતા. બધા અમારા સગાવાલા કહો કે ફ્રેન્ડ સર્કલ કહો, બધા અમે અંદર જ હતા. બહાર તો ખૂબ જ ભીડ હતી. પણ અચાનક જ હું આરતી લઈને બહાર નીકળી તો બસ એ પેલા ત્યાં પોલીસકર્મી ભાઈઓ હતા, એમણે તરત જ મને આગળ કરીને મને આગળ એક કદાચ એક મિનિટમાં મને આગળ જવાનો મોકો એમણે આપી દીધો. એટલે હું એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે એમણે મને આગળ જવાનો મોકો આપ્યો. એટલે નહીં તો મોદી સાહેબને આટલા દૂરથી કદાચ એ મને પણ ન જોઈ શકત અને હું તો એમના દૂરથી દર્શન કરત, બસ એટલું જ થાત.
એની પહેલા ક્યારેય જોયા છે પ્રધાનમંત્રીને?
ક્યારેય નહીં બેન, ટીવીમાં જોયા છે બસ.
ટીવીમાં જોયા છે.
હા
કઈ વાત વધારે ગમે પ્રધાનમંત્રીની તમને આટલા વર્ષથી તમે જો એમને જોતા આવ્યા છો તો?
હા, પ્રધાનમંત્રીના તો કહેવા જઈએ ને તો પીએમ સાહેબના તો ઘણા એવા કાર્યો છે કે જે કદાચ હું ગણાવી પણ નહીં શકું, પણ એમણે જે દીકરીઓ માટે કર્યું, આજે સાક્ષરતા અભિયાન, એના પછી સ્વચ્છતા અભિયાન.
હમ હમ
આજે આપણા દેશમાં આપણે જોઈએ છે ક્યાંય ગંદકી જલ્દી જોવા નથી મળતી.
હમ હમ હમ
હા, હું મારું આંગણું સાફ રાખીશ, તમે તમારું આંગણું સાફ રાખશો, પેલું પેલું તો એ દેશ સાફ રહેવાનો જ છે.
હમ
પણ કદાચ ભૂલથી કે કદાચ કોઈ પણ કારણસર ગંદકી થતી હોય તો એ મોદી સાહેબ ઘેર ઘેર આજે કચરાની ગાડીઓ આવે છે, કચરો લઈ જાય છે ઘેર બેઠા. આજે કોઈ પણ આજે ગાયોને લઈને હોય, ગાયો રઝળતી હતી, આ ના એવા બધા કારણો, તો એમણે એ વસ્તુની આજે ગાયોને કતલખાને જતી હતી, આજે એ અટકાવી.
હમ
આજે એવા તો કંઈ હજારો કાર્યો, સર્જિકલ સ્ટ્રાઇક આપણે કહીએ તો એવા તો કંઈ કેટલાય કાર્યો એમણે કર્યા છે, તો કદાચ હું તો ગણાવી પણ નહીં શકું.
હમ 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 હમ
ઘર ઘર દીઠ ઘેર ઘેર મતલબ સાક્ષરતા. આજે જો જે દીકરીઓ નહોતી ભણવા જઈ શકતી એમને નજીકમાં આંગણવાડી, ગામડાઓમાં સાક્ષરતા અભિયાન, ગામડાઓમાં ઘર બનાવ્યા, પાકા મકાનો બનાવ્યા.
હમ હમ
આપણે માટે શું નથી કર્યું? રોડ રસ્તાઓ આપણે જોઈએ છીએ કે કેવા રસ્તાઓ ઉપર જતા હતા, આજે કેવા સડસડાટ આપણે ચાલ્યા જઈએ છીએ.
હમ હમ
એટલે એવા તો હજારો કાર્યો મોદી સાહેબે કર્યા છે.
હમ. તમે મૂળ ક્યાંના, રાજસ્થાનના કે અહીંયા ગુજરાતમાં જ?
એટલે જી નહીં, અમે મૂળ અમારા વડવાઓ ચિત્તોડના છે.
હમ
પછી અમે સાબરકાંઠામાં મોડાસાની બાજુમાં બાકરોલ ગામ છે, ત્યાંની હું વતની છું.
હમ
એટલે ત્યાં અમારા અત્યારે પરિવારજનો રહે છે. પછી અમે અમદાવાદમાં રોજીરોટી માટે બહાર કમાવા માટે નીકળવું પડે, એટલે અમે પછી અમદાવાદમાં આવ્યા અને અત્યારે અમે અમદાવાદમાં લગભગ 35 વર્ષથી અમે અમદાવાદમાં છીએ.
હમ હમ હમ. એટલે જેટલો કાર્યકાળ ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં થયો એટલા વખતે તમે અમદાવાદમાં છો.
જી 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 જી.
રાજનીતિ સાથે ક્યારે આમ તમને લગાવ થયો કે તમને ક્યારે એવું થયું કે તમે રાજનીતિના ભાષણો સાંભળી શકો કે આ નેતા આ કરે છે, આ નેતા આ કરે છે? સમાચારો પર નજરો પડતી ક્યારે થઈ?
સમાચાર તો હું બહુ ઓછા જોઉં છું, પણ હા, ન્યૂઝ 18 ક્યારેક જોતી હોઉં, કાં તો આજ તક.
હા. હમ
અમે સવારમાં જે આજ તકના 100 ન્યૂઝ આવે ને એ અમારા ઘરમાં ડેલી ચાલે.
હમ. હા
મારા હસબન્ડને ન્યૂઝનો બહુ શોખ છે, એ ન્યૂઝ આખો દિવસ જોતા હોય, એમને બહુ જ ન્યૂઝ ગમે.
હા હા
પણ હા, હું મોદી સાહેબનું કોઈ ભાષણ હોય કે કંઈ પણ હોય તો અમારા ઘરમાં સવારે વહેલું કામ પતી જાય, એ ક્યાંય આવવાના હોય તો અમે સવારે ઘરમાં અમારે બધું કામ પતી જાય ને અમે બધા બસ સોફામાં ગોઠવાઈ જઈએ કે હા, મોદી સાહેબ હવે આવવાના છે એટલે હવે એમને સાંભળવાના છે.
હા. હમ. આમ રાજનીતિમાં ઇન્ટરેસ્ટ ખરી? જવાનું છે ક્યારે, ઈચ્છા ખરી?
ના, એવું તો ક્યારેય બેન આજ સુધી વિચાર્યું નથી.
હા, અચ્છા. આમ બહુ જ બધા લોકોને મેં જોયા છે કે જે પ્રધાનમંત્રીને જોઈને આમ ખૂબ ખુશ થતા હોય, ભાવુક થઈ જતા હોય. સુરતના પણ એક વ્યક્તિનો વિડીયો ખૂબ વાયરલ થયો હતો કે પીએમને જોઈને રડી પડ્યા હતા. પણ એક માણસ જેને તમે ભગવાન તરીકે માનો છો, એમને દેશના આટલા બધા કામ પણ કર્યા છે, ક્યાંક કંઈક ચૂક પણ રહી ગઈ હોય તો તમારે એમને કોઈ મેસેજ પહોંચાડવો હોય કે કયા વિષય પર દેશમાં ધ્યાન દેવાની વધારે જરૂર છે અત્યારે, તો એ કયો મેસેજ હશે?
જ્યાં બેન ચૂક દેવાની વાત હોય ને, તો કોઈ પણ આમાં કહેવત છે કે તમે કોઈ કાર્ય કરશો તો તમારાથી ભૂલ થશે, જો કોઈ કરશે જ નહીં તો ભૂલ થવાની જ નથી. એટલે મોદી સાહેબના, અને હકીકત કહું ને તો કોઈ વ્યક્તિ જ્યારે તમને ગમતું હોય ને ત્યારે તમને એનામાં ગુણો જ દેખાય, એનામાં શું અવગુણ છે એ તમને ક્યારે દેખાતા જ નથી. એટલે મને મોદી સાહેબમાં ક્યારે કોઈ અવગુણ દેખાયો નથી, એટલે મેં તો ક્યારે અવગુણ જોયો નથી. હશે મને નથી ખબર, પણ મને નથી દેખાયો, કારણ કે મેં ક્યારે એમનો અવગુણ જોવાની કદાચ ચેષ્ટા જ નથી કરી, એમ કહું તો પણ ચાલે.
Thank you so much. તમે ખૂબ સરસ વાતો કરો છો અને આ આખી સ્ટોરી બતાવવાનું એક જ રીઝન હતું કે બહુ જ બધા નેતાઓ આવ્યા ને ગયા, એટલે આપણે આંગળીના વેઢે ગણીએ કે પછી લખવા બેસીએ તો બહુ જ લાંબી લિસ્ટ બની શકે, એટલા બધા નેતાઓ આવ્યા ને ગયા. અમુક નામો એવા હોય છે જે સદીઓ સુધી યાદ રહેતા હોય છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટેનો પ્રેમ એ ગુજરાતના લોકોએ સાક્ષાત જોયો છે. એટલે ક્યારે પણ એમનો કાર્યક્રમ હોય ત્યારે લાખોની સંખ્યામાં ભીડ ભેગી થઈ જાય એમને સાંભળવા માટે, એમને એકવાર જોવા માટે. મહિલાઓનો એ પ્રેમ જોયો છે. મેં એવી મહિલાઓ પણ જોઈ છે, પ્રધાનમંત્રી જ્યારે વોટ દેવા માટે અમદાવાદમાં આવે તો વહેલી સવારથી લાઇનમાં ઊભા હોય કે અમને એકવાર પ્રધાનમંત્રી દેખાઈ જાય. અને આવી જ એકાદ ક્ષણ છે, એ આપણા માટે ખૂબ સામાન્ય હોઈ શકે, પણ આવી બહુ જ બધી મહિલાઓ, બહુ જ બધા બાળકો માટે એ જીવનભરની યાદગાર ક્ષણ બની જતી હોય છે. એમના માટે ખૂબ મોટી વાત હોય છે અને એટલે આ સ્ટોરી તમારા સુધી પહોંચાડવી હતી. Thank you so much.